હેલો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ જાણી લો.
તો મિત્રો, સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે HK ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.
સોના અને ચાંદીના તાજા ભાવ દરરોજ જાણવા માટે એચકે ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આજના ચાંદીના ભાવ જાણી લો.
એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યો છે.
આજના ચાંદીના ભાવ, એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ
આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો એક કિલો ચાંદીનો ભાવ એકાણું નવ હજાર એકાણું હજાર નવસો હતો. આજનો એક કિલો ચાંદીનો ભાવ એકાણું હજાર નવસો છે, કાંઈ ફેરફાર થયો નથી. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ભાવ જાણી લો. એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો નેવું હતો. આજનો સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો સાઠ છે, એકસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ, એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. ગઈકાલનો સોનાનો ભાવ આ મુજબ હતો, આજનો સોનાનો ભાવ આ મુજબ છે. તો મિત્રો, દરરોજ સોના ચાંદીના ભાવ જાણવા માટે HK ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.